ફોર વ્હીલ લઈને તમે જતા હોય ને હનુમાન દાદાના દર્શન કરવા સાળંગપુર, તો વચમાં મંદિર આવે છે આવડ ખોડલમાનું, તો ના દર્શન કરતા રહેજો. તગડી વટી ને ભીમનાથની આગળ આ મંદિર આવશે ને પાંચસો વીઘાની અંદર એમની જગ્યા છે ને એની અંદર મંદિર બનાવ્યું છે આવડ ખોડલમાનું. ને સાફ સફાઈ તો તમે જોવો તો મંદિરની અંદર. હાલો હું તમને અંદર જગ્યા બધી બતાવું. જુઓ, આ બધી એકદમ સાફ સફાઈ હો, એમાં કાંઈ ના ઘટે ભાઈ. ને એમાં દિવાળી ઉપર બીજ તીજ ને સોજ કેમ્પ હોય છે, રહેવાની સુવાની બધી સુવિધા મંદિરની અંદર મળી જાય છે તમને. ને અમથા પણ જાઓ તો પણ દર્શન કરવા જાયજો ને તો બી જમાડે છે. ને કોઈ બી ગયા હોય અગાઉ તમે ફોન કરીને કહી દો તો બાપુ પોતે હાથે બનાવડાવી નાખે હો, ને પછી તમને જમાડે. ને એને જીવની તો વાત જ જવા દો બાપુની. જો હવે હું તમને આ બાપુ કામ કરે છે, બાપુ પોતે હો. હા, જો આ પાણી લઈને બધે પાણી છાંટે છે. સવારમાં ઉઠીને પોતે બધું આવું બધું સફાઈ બફાઈ બધી કરી નાખે બાપુ પોતે હો. હા, એટલી મહેનત કરે છે બાપુ. તમે જુઓ, આ બાપુ પોતે પાણી છાંટે છે. એવું નહીં કોઈની આગળ કામ કરાવવું ને કોઈને સીંધે નહીં બને ત્યાં લગન. જો કરે છે, આ બધે પાણી પાય છે બાપુ. જો હે હા બાપુ કહેવાય ભાઈ. આ રોશિયાળા ગામ આવડ ખોડલમાનું મંદિર છે, એ પોતે બાપુ છે હો. હા, ને આ એમને બીજું મંદિર છે રોડ ઉપર. એટલે તમે જાઓ તો આ માતાજીના દર્શન કરવા તો ફરી જ્યાં જઈજો ભાઈ. એટલે જુઓ આ બધી જગ્યા છે ખુલ્લી, તમે જુઓ કેવું છે, બધી જગ્યા છે મંદિરની છે. બાજુમાં જો રહેવા સુવા માટેનું બધું બનાવ્યું છે ને આખો શેડ ઉપર બનાવી નાખ્યો મંદિરની ઉપર, કે કોઈ બી હાલીને આવતા હોય તો કોઈ વસ્તુ વસ્તુની તકલીફ ન પડે એની માટે આ જો આ બધો શેડ બનાવ્યો છે ને સુવા માટે બધું. તમે હાલીને જાઓ તો અહીંયા ફરજિયાત રોકાઈ ગયો, દર્શન બર્શન કરજો તમે આવડ ખોડલ માના. હાલો હું તમને દર્શન કરાવું. જો આ એક ત્રિશૂળ છે, પછી આ ધૂણો છે ને એને આગળ તમે જાઓ એટલે જો આ બધી આજુબાજુમાં જગ્યા છે ને આ બધા તમે હાલીને ગયા તો સુવા બુવાની બધી સુવિધા તમને મળી જશે. જો આ મંદિર, જય ખોડિયારમાં. હાલો જો આ મંદિર આખું મસ્ત મંદિર છે ને દર્શન કરવા તો તમે જાજો જ, ત્યાંથી નીકળો ને એટલે આવડ ખોડલ માના. જો આ મગર છે, આ આવડ ખોડલ માનું મંદિર છે. તમે જુઓ, દર્શન કરી લો. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ભગવતી, જય જગદંબા.